નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમે તમારા બાળકને વાન કે રિક્ષામાં શાળાએ મોકલતા હો તો તમારે આ સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. રાજ્ય વાહન વ્યવહાર વિભાગે સ્કૂલ વર્દીના વાહનોના ચેકિંગના તપાસના આદેશ આપ્યા છે. રાજ્યના તમામ આરટીઓને પરિપત્ર મોકલીને આ આદેશ અપાયો છે. સઘન તપાસ કરીને સાપ્તાહિક રિપોર્ટ આપવા સૂચના અપાઈ છે. વાહનોમાં બાળકોની સુરક્ષાની વ્યવસ્થા છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવશે. નિયમોના ભંગ બદલ વાહનોનું રજીસ્ટ્રેશન સસ્પેન્ડ કરાશે. વાહન વ્યવહાર વિભાગે શાળાના સંચાલકો, વાલીઓ અને વર્દી સાથે જોડાયેલા લોકો માટે બહાર પાડેલા જાહેરનામા મુજબ જેમના બાળકો આ પ્રકારના વાહનોમાં શાળાએ જતા હોય તે વાલીઓ અને શાળા સંચાલકોએ અમુક બાબતો પર વિશેષ ધ્યાન આપવાનું રહેશે. જે વાહનો શાળાની વર્દીઓ માટે વપરાશમાં લેવાતા હોય તેમના માટે કેટલીક સૂચનાઓ જાહેર કરાઈ છે, જે મુજબ ફિટનેસ સર્ટિફિકેટ, લાયસન્સ, વાહન વીમો, પીયુસી વગેરે સાથે રાખવા, નિર્ધારિત કેપેસિટી પ્રમાણે જ બાળકોને વાહનોમાં બેસાડવા, વાહન પર સ્કૂલ વર્દી સ્પષ્ટ રીતે લખવું હોવું જરૂરી છે, પ્રાથમિક સારવારનું બોક્સ હોવું જરૂરી છે, ફાયર સેફ્ટીના સાધન પણ હોવા જરૂરી છે.